Bhavnagar ની વાત કરીએ તો Bhavnagar માં આખો રસ્તો ગેરકાયદેસર દબાણમાં ગાયબ થઈ ગયો હતો, જ્યારે આજરોજ મહાનગરપાલિકાની એસ્ટેટની દબાણ હટાવ ટીમ દ્વારા આ રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. જી હા, શહેરના મુનેદ્રીથી આંબાવાડી એક સાંકડો રસ્તો ગાયબ હતો, જેને મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરી ખુલ્લો કરવામાં આવ્યો છે. તો આ રસ્તા પર કાચા પાકા બાંધકામ પણ કરવામાં આવ્યા હતા, ત્યારે આજરોજ દબાણ હટાવની ટીમ દ્વારા તમામ દબાણો દૂર કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. ત્યારે સવાલ એ ઉદ્ભવે છે કે આવા કેટલાક રસ્તા હજુ દબાણમાં ગયેલા હશે અને ગાયબ થયેલા હશે તેવું પણ અહીં જાણવા મળ્યું છે. તો હવે લોકો આ રસ્તાનો ઉપયોગ કરી શકે તે પ્રકારે આ કામગીરી કરવામાં આવી છે. જી હા, વાત કરીએ Bhavnagar ની તો Bhavnagar માં એવા કેટલાક રસ્તાઓ છે કે જે સાંકડા રસ્તાઓ છે જે ઉપયોગમાં નથી આવતા, ત્યારે હવે Bhavnagar ની મહાનગરપાલિકાની એસ્ટેટની ટીમ જે છે તે એક્શન મોડમાં આવી ગઈ છે. એસ્ટેટની દબાણ હટાવ ટીમ દ્વારા આ રસ્તાને ખુલ્લો કરવામાં આવ્યો. શહેરના મુનેદ્રીથી આંબાવાડી તરફનો આ સાંકડો રસ્તો જે છે તે ગાયબ હતો. મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરીને આ રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. આ રસ્તા પર કાચા પાકા બાંધકામ પણ કરવામાં આવ્યા હતા, ત્યારે આજરોજ દબાણ હટાવ ટીમ દ્વારા તમામ દબાણો દૂર કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ છે કે આવા કેટલાક રસ્તા હજુ દબાણમાં ગાયબ થયેલા હશે અને આ પ્રકારે કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે.